નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરવી છે ધોરણ આઠ અને વિષય ગુજરાતીના કાવ્ય નંબર સાત ભય માણસ છેનું સંપૂર્ણ સમજ સાથેનું સ્વાધ્યાય સોલ્યુશન મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેવી. વિદ્યાર્થી મિત્રો, પેલું આપણે જોઈશું સ્વાધ્યાય એટલે કે વાતચીતના પ્રશ્ન નંબર એક. તમે ક્યારે ક્યારે રડી પડો છો? તો હું કરુણ કે ભાવુક પરિસ્થિતિમાં રડી પડું છું, જેમ કે કોઈની વેદના કે દુઃખ જોઈને કે પછી કોઈ સુંદર કે ભાવુક ક્ષણમાં પણ હું રડી પડું છું. તમે એકલા એકલા ક્યારે હસ્યા છો? હું ઘણી વખત એકલા એકલા હસ્યો છું, જ્યારે મને કોઈ મજેદાર ઘટના યાદ આવે, કોઈ જોક્સ યાદ આવે કે પછી ફોન ઉપર કોમેડી વિડીયો જોઉં ત્યારે એકલો હોઉં તો પણ હસી પડું છું. મારા દાદા કહે છે કે તમે એકલા હોવ અને હસતા રહો, તેનો અર્થ એ છે કે તમે ખુશ છો અને જિંદગીનો આનંદ માણી રહ્યા છો. તેઓ માને છે કે એકલા હસવાથી કંઈ ખોટું નથી, બલકે એ ખૂબ સારી વાત છે. તમે ક્યારે ઢીલા પડી ગયા છો અને ક્યારે? જ્યારે મારા મમ્મી રસોડામાં લપસી ગયા હતા અને તેમના હાથે ફ્રેક્ચર અને માથાના ભાગે ઈજા થઈ ત્યારે હું ખૂબ જ ઢીલો પડી ગયો હતો. તમે ચંદ્ર વિશે શું શું જાણો છો? તો હું ચંદ્ર વિશે એટલું જાણું છું કે ચંદ્ર એ પૃથ્વીનો એકમાત્ર કુદરતી ઉપગ્રહ છે. તે પૃથ્વીની લગભગ ત્રણ લાખ ચોર્યાસી હજાર ચારસો કિલોમીટર દૂર છે. તેના ઉપર પૃથ્વી કરતાં છઠ્ઠા ભાગ જેટલું ગુરુત્વાકર્ષણ બળ લાગે છે. તેના ઉપર વાતાવરણ નથી. તે દર ઓગણત્રીસ પોઈન્ટ પાંચ દિવસે પૃથ્વીની ફરતે એક પરિક્રમણ પૂરું કરે છે. મિત્રો, પ્રશ્ન નંબર પાંચ, આ કવિતાની કઈ પંક્તિ તમને વધુ ગમી અને કેમ? તો પૂજાવા જટ થયા પાળિયા માણસ છે, ટાણે ખૂટ્યું પડી પડી ભય માણસ છે. મને ઉપરની બે પંક્તિઓ વધુ ગમી, કારણ કે તેમાં જણાવ્યું કે માણસ પરમાર્થ એટલે કે બીજાના સેવાર્થે પાળિયા થઈને મૃત્યુ પામીને પૂજાય છે અને તે જ માણસને ખરા સમયે ખોટ વર્તાય છે. ઉદાહરણ મુજબ શબ્દ બનાવો અને તેના વાક્યની અંદર તમારે પ્રયોગ કરવાનો રહેશે. બિલાડી ઘી તો ચપ ચપ ચાટી જાય છે. લપ તો લપ લપ, મૂનો કેરનો લપ લપ કરે છે. લપ તો લબ લબ, કુમળાની જગ્યાએ મને લબલબ થાય છે. બણ તો બણબણ, માખીઓ મીઠાઈ ઉપર બણબણ કરે છે. મિત્રો, ટપ તો જવાબ આવશે ટપ ટપ, કેરીઓ ટપ ટપ નીચે પડી. ગદ તો ગદગદ, નટુ કનુની વાત સાંભળીને ગદગદ થઈ ગયો. ડબ તો ડબ ડબ, નીરુની આંખેથી ડબડબ આંસુ સરી પડ્યા. ધબ તો ધબ ધબ, ધરતી ગાજે ધબ ધબ. ભડ તો ભડભડ, ચિતા સળગી ભડભડ. બચ તો બચબચ, બચ્ચું ધાવે બચબચ. હૂપ તો હુપા હૂપ, વાંદરો કૂદે હુપા હૂપ. પ્રશ્ન નંબર ત્રણ, આપેલા શબ્દનો સાચો અર્થ કૌંસમાંથી ધારો અને એ શબ્દનો ઉપયોગ કરીને વાક્ય બનાવો. મક્કમ તો આવશે મિત્રો, જીવનમાં કઠિન પડકારોમાં પણ દ્રઢ મનોબળ વ્યક્તિને સફળતા તરફ દોરી જાય છે. પ્રતાપ તો સામર્થ્ય, પ્રભાવ અને તેજ, વ્યક્તિનું તેજ તેની બૌદ્ધિક ક્ષમતાઓમાં છુપાયેલું છે.
ચંદર. શરદ પૂનમની રાતે ચંદ્રના પ્રકાશમાં ખેલૈયો રાસ રમતા હતા. આપેલી કાવ્યપંક્તિનો નજીકનો અર્થ ધરાવતું વાક્ય આપેલા વિકલ્પમાંથી શોધીને લખવાનું છે. ટાણે ખોટ્યું પડી પડી, તો જ્યારે જરૂર હતી ત્યારે તમે નહોતા. પર ચાલે ચપ ચપ, તો જવાબ આવશે ચંદ્ર ઉપર ઝટપટ ચાલે. નંબર ત્રણ, સૂર્યવંશીનો પ્રતાપ, તો જવાબ આવશે બ, સૂર્યના વંશમાં ઉછરેલો. કાવ્યને આધારે નીચેના વાક્ય સાચા હોય તો ભઈ માણસ અને ખોટા હોય તો નહીં માણસ. વારંવાર કરે ગુસ્સો, ભઈ માણસ છે. કામમાં રાખે જુસ્સો, ભઈ માણસ છે. સૌનો પ્રેમ ઝૂટે, નહીં માણસ છે. જેને તેને લૂંટે, નહીં માણસ છે. નાનાને ભાવ ભાવે રમાડે, ભઈ માણસ છે. સીધા જનોને રંજાડે, નહીં માણસ છે. આપેલા પ્રશ્નોના ઉત્તર લખો. કાવ્યના આધારે માણસ કેવો કેવો છે? તો કાવ્યના આધારે માણસ શક્તિશાળી અને નિર્બળ બને છે. તે રમતા રમતા લડી પડે અને હસતા હસતા રડી પડે એવો છે. તે ગમે એવી મુશ્કેલી સામે લડી શકે, મજબૂત અને નાનકડી મુસીબતમાં રડી પડે તેવો કાયર છે. તે ચંદ્ર ઉપર જઈ શકે તેવો પ્રગતિશીલ અને નાનકડી અડચણમાં રોકાઈ જાય તેવો છે. તે સૂર્યવંશી હોવાથી પ્રતાપી અને બપોરના તડકામાં ઢળી પડે તેવો છે. તે પરમાર્થ માટે પાળિયો થઈ જાય તેવો અને જરૂર હોય ત્યારે ન હોય તેવો છે. આ કાવ્યમાં કવિએ માણસની શી શી વિશેષતાઓનો ઉલ્લેખ કર્યો છે? તો આ કાવ્યમાં કવિએ માનવ સહેજ વિશેષતાઓનો ઉલ્લેખ કર્યો છે. જેમ કે માણસ છે એટલે એનામાં શક્તિ પણ છે અને મર્યાદા પણ છે. રમતા રમતા લડી પડે છે અને હસતા હસતા રડી પડે છે. તન અને મનથી મજબૂત છે છતાં ક્યારેક પડી જાય છે, નિષ્ફળ જાય છે. ચંદ્ર ઉપર ચાલનારો માણસ ક્યારેક બે ડગલા વચ્ચે અટકી જાય છે. પ્રભાવશાળી છે છતાં ક્યારેક નિસ્તેજ બની ભર બપોરે ઢળી પડે છે. માણસને પહાડથી પણ કઠોળ શા માટે કઠણ શા માટે કહ્યો છે? તો પહાડ જે મજબૂત છે, મક્કમ છે, દ્રઢ છે, એમ માણસ પણ તનથી મજબૂત છે, મનથી મક્કમ છે, દ્રઢ છે અને પહાડથી પણ કઠણ છે. પૂજાવા જટ થયા પાળિયા માણસ છે, કાવ્ય પંક્તિનો અર્થ સમજાવો. પાળિયા જે આજે પૂજાય છે તે કોઈ વીર માણસના જ છે. આમ પરમાર્થે પોતાનું બલિદાન આપીને ગંભીર રૂપે પૂજતા એ વીર માણસ છે. આપેલી કાવ્ય પંક્તિનો ભાવ લખો. તો સૂર્યવંશીનો પ્રતાપ એનો માણસ છે, ભર બપોરે ઢળી પડે ભાઈ માણસ છે. તો ભાવાર્થ આવશે કે સૂર્યના વંશમાં જન્મેલો હોવાથી તે પ્રભાવશાળી છે, તે સામર્થ્યવાન છે, છતાં ખરા બપોરે ઢળી પડે તેવો માણસ છે. ઉદાહરણ મુજબ કાવ્ય પંક્તિઓ બનાવવાની છે, જૂથ કાર્ય છે. ઉદાહરણ આપ્યું છે, રમતા રમતા લડી પડે ભાઈ માણસ છે, હસતા હસતા રડી પડે ભાઈ માણસ છે, દોડતા દોડતા દડી પડે ભાઈ માણસ છે, પડતા પડતા ખડી પડે ભાઈ માણસ છે, હસતા હસતા રડી પડે ભાઈ માણસ છે, ખરે ટાણે ખોટ પડે ભાઈ માણસ છે.
ઉદાહરણ મુજબ વાક્યને સમજાવવાનું છે. વરસાદ પછી ધરતી ઉપર લીલું ઘાસ ઉગ્યું હતું. વર્ષા પછી તો ધરતીએ જાણે લીલી ઓઢણી ઓઢી. દિયાએ સરસ વક્તવ્ય આપ્યું. દિયાના વક્તવ્યમાં શબ્દો ધાણીની જેમ ફૂટતા હતા. વીર ભામાશા મહાન દાનવીર હતા. તો વીર દાનવીર ભામાશા આગળ કર્ણ પણ પાણી ભરે. લતા મંગેશકર સારા ગાયિકા હતા. તો લતા મંગેશકર કોકિલા કંઠી હતા. સૂર્ય ઉગ્યો એટલે સૃષ્ટિ જાગી ઉઠી. સૂર્ય ઉગતાની સાથે સૃષ્ટિ આળસ મરડી જાગી ઉઠી. નદીમાં પાણી વહેતું હતું. તો નદીમાં થનગનતી કન્યાની જેમ પાણી વહેતું હતું. કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી ગીત કે કાવ્યની રચના કરો. હસતા હસતા જીવનનો આનંદ લઈએ, લડતા લડતા મુશ્કેલીઓને પાર કરીએ, કૂદતા કૂદતા આકાશને આંબવા મથીએ, નાચતા નાચતા ઋતુઓને તાલે થનગનીએ, ખાતા ખાતા જીવનની મીઠાશ માણીએ, ભાગતા ભાગતા નવા સોપાનોને શોધીએ, જીવનની ધાર વહેતી રાખીએ, હસતા કૂદતા હસતા લડતા કૂદતા નાચતા ખાતા ભાગતા એક પછી એક ક્ષણોને સજાવીએ. આ જીવન છે એક મહોત્સવ, એને ઉજવીએ. હસતા હસતા લડતા લડતા જીતીએ. તો વિદ્યાર્થી મિત્રો, આ જ પ્રકારે હજી તમારી ઉંમર નાની છે, તો આપણે આપણું જીવન હસતા લડતા કૂદતા નાચતા ખાતા અને ભાગતા જ આપણે જીવનને પસાર કરવાનું છે. વિદ્યાર્થી મિત્રો, સરસ મજાની ભઈ માણસ છે આપણે કાવ્યના સ્વાધ્યાયનું સોલ્યુશન મેળવ્યું. જો તમને અમારા વિડીયો ગમતા હોય તો લાઇકનું બટન મિત્રો દબાવી દેવું અને તમારા સાથી મિત્રો તમારી સાથે અભ્યાસ કરી રહ્યા છે તેમને આ વિડીયોની લિંક મૂકવાનું ભૂલશો નહીં.